નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લુણાવાડા શહેરમાં દિવસે ને દિવસે વધતો જતો રખડતા ઢોરનો આતંક. શહેરના સુપરમાર્કેટ વિસ્તારમાં બે સાંડ બાખડ્યા, સીસીટીવી આવ્યા સામે. રાત્રિના સમયે દુકાનદાર દુકાન બંધ કરી ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન બે સાંડ બાખડતા દુકાન તરફ આવતા દુકાનદારોનો જીવ અદ્ધર થઈ ગયો હતો. જ્યારે દુકાનના દરવાજે સાંડ ફટકાતા દુકાનદાર બાલ બાલ બચ્યા હતા. અવારનવાર શહેરમાં રખડતા ઢોરના કારણે નાના મોટા અકસ્માત સર્જાય છે. રખડતા ઢોરને પાંજરાપોળમાં પૂરવા નગરજનોની માંગ ઉઠી છે. Manomanthan news, Mahesh Patel, Panchmahal.